દીવના ઘોઘલા ખાતે આજથી રામ પારાયણ જ્ઞાન યજ્ઞમાં રામ જન્મોત્સવ પ્રસંગે ભવ્ય જન્મોત્સવ ઉજવાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પંચાયત ચોક ખાતે નવ દિવસ સુધી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રામકથાનું રસપાન કથાકાર પરમ પૂજ્ય શ્રી પ્રફુલભાઈ શુક્લ કરાવી રહ્યા છે. આજ રોજ રામકથામાં ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય તથા શ્રી રામ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામકથા કથા મહોત્સવ સમિતિ તથા શ્રદ્ધાળુઓએ રામ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો હતો. બહોળી સંખ્યામાં ભક્તોએ રામ ભગવાનને પારણે ઝુલાવ્યા હતા. ઘોઘલાનું સમગ્ર પંચાયત ચોક રામધૂન સાથે રામમય અને ભક્તિમય બન્યું હતું. પરમ પૂજ્ય કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લએ દરેક દીવવાસીઓને કથામાં જોડાવા આમંત્રણ પાઠવ્યું છે.
પરમ સંજય બાપુ, પરમ સંજય ફેંકવાના નથી. ઈચ્છા હોય તો થાળી નીચે મૂકેલી.
આરતી તમે લઈ લો, બંનેને ઉપર મોકલો. આનંદ ભયો
જય રઘુવર રામ કે,
અવધ में આનંદ ભયો.
જય રઘુવર રામ કે,
જય સિયાવર રામ કે. આ બાજુ નાખો, આ બાજુ.
જય સિયાવર રામ કે, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ.
જય સિયા.
એ આરતી કૌશલ્યા કો લાલો ભયો, જય રઘુવર રામ કે,
અવધ में આનંદ ભયો. સિયાવર રામ કે
જય સિયાવર રામ કે,
જય રઘુવર રામ કે.
જય રઘુવર રામ કે.
કૌશલ્યા કો લાલો ભયો, જય રઘુવર રામ કે. એ આયો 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 લાલ,
ઝૂલે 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 લાલ,
આયો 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 લાલ, પલ્લે વારો પલ્લે વારો, શંકર પ્યારો શંકર પ્યારો, વર રામ કી
જય રઘુવર રામ કે,
અવધ में આનંદ ભયો.
જય રઘુવર રામ કે.
જય
સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ.
જય રઘુબર રામ કી. બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ. રઘુવર રામ કે,
અવધ में આનંદ ભયો.
જય રઘુવર રામ,
હે અવધ में આનંદ ભયો.
જય રઘુવર રામ.
હાથી દિયો, ઘોડા દી ઓર દિયો પાલકી.
અવધ में આનંદ ભયો.
જય રઘુવર રામ જય, અવધ में આનંદ ભય. જય રઘુવર રામ જય, અવધ में આનંદ ભય. જય રઘુવર
અવધ में આનંદ ભયો, જય રઘુવર રામ કે. અવધ में આનંદ ભયો.
જય રઘુવર રામ કે.
જય સિયાવર રામ કે.
જય સિયાવર.
જય સિયાવર રામ કે. જીમીભાઈ, ગુલાલ લ્યો.
રામ કે. સિયાવર રામ.
પેલા અવધપતિને તિલક કરો, પછી ગુલાલ ઉડાડો.
હાથી દિયો, ઘોડા દિયો.
और दियो पाल के, अवध में आनंद भयो.
જય રામ કે.
अवध में आनंद भयो, जय रघुवर राम की जय. झूले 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 लाल, आयो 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 लाल.
હરી બોલ, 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 હરી બોલ.
हरि बोल, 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 हरि बोल.
હરી બોલ, હરી બોલ, હરી બોલ, હરી બોલ.
आप सबको पंचायत चौक की राम कथा में व्यासपीठ की ओर से राम जन्म की लाख लाख बधाई हो, बधाई हो, बधाई हो। हरे राम हरे राम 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 हरे हरे। ओम नमः पार्वती पतये, हर हर મહાદેવ. પ્રેમથી બોલો જય સિયા રામ. એક સૂચના સૌ.
રામ જન્મના મુખ્ય યજમાન પરેશભાઈ, રામ કથા સેવા સમિતિ રસિકભાઈ સહિત.
જરા લાઈન થઈ જાવ, લાઈન. બાપુ બાજુ ના રહ્યો, બાપુ બાજુ ના રહ્યો.
ભાઈ, પારનું ઝુલાવવામાં બે લાઈન કરો, લેડીઝની અને જેન્ટ્સની બે લાઈન કરો, કરી બીજાને લાભ મળે. જયેશભાઈને વિનંતી, પેલું પોથી ઉપરનું જરા ઢાંકી દેજો હાર લઈને.
ભરતભાઈ, પેલા પ્રસાદી ત્રિયા ભરી ભરીને જવા દેવું, તૈયાર જ છે.
જે લોકો પારનું ઝુલાવે છે એ લોકોને વિનંતી.
બેનો આ બાજુ થઈ જાઓ, બેનો બાપુ પાસેથી આ બાજુ થઈ જાઓ. જાતો ઓલી બાજુ.
ઘોઘલાની અંદર પંચાયત ચોકમાં રામકથા સેવા સમિતિ દ્વારા રામકથાનું જે ભવ્ય આયોજન થયું છે, એના અંદર આજે રામ જન્મ ઉત્સવ ખૂબ ભાવથી ઉજવાયો. બહુ મોટી સંખ્યામાં લોકોએ રામલલાના પ્રાગટ્ય મહોત્સવમાં ભાગ લીધો. ઘોઘલા ગામ આજે અયોધ્યા બની ગયું. જય શ્રી રામ, જય શ્રી રામ ના નારાથી આ વાતાવરણ ગુંજી ઉઠ્યું. અમારા પરેશભાઈ પટેલ અને એકતાબેન પટેલ કૌશલ્યા અને દશરથજી બનીને આ રામકથાની અંદર રામલલાનું પારણું ઝુલાવ્યું. ખરેખર પરેશભાઈ પટેલને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા રસિકભાઈ સોલંકી અને એની આખી રામકથા સેવા સમિતિ ખૂબ જ આનંદથી અને ખૂબ જ ઉત્સાહથી આ રામકથાની અંદર આગળ વધી રહ્યા છે. દીવ ન્યૂઝના લાખો દર્શકોને મારા આશીર્વાદ છે, મારા જય સિયારામ છે. આવો ઘોઘલા, હજી પણ પાંચ દિવસ રામકથાની અંદર ડૂબવાનું છે. આવતીકાલે કથામાં સીતારામ વિવાહનો ઉત્સવ ઉજવાશે, તો સૌને આમંત્રણ છે. ભારતની સંસ્કૃતિનો આદર્શ રામ છે. આ માઇકલ જેક્સનનો દેશ નથી, આ મહાવીર હનુમાનનો દેશ છે અને એ આ રામકથાએ સાબિત કર્યું છે. રામકથા વગર સંસાર અધૂરો છે. રામકથા વગર જીવન શૂન્ય છે. રામ જ જીવનના એક આદર્શ છે. એ ભગવાન રામની કથાનું અહીંયા મંગલ ગાન થઈ રહ્યું છે. સૌને ખૂબ ખૂબ ધન્યવાદ છે. જય સિયારામ, જય સિયારામ.
જય જય સિયારામ.